પોરબંદરની સરકારી હોસ્પિટલમાં આવેલ ઇકો મશીન છેલ્લા ઘણા દિવસોથી બંધ થઈ ગયું છે, જેથી દર્દીઓને ઇકો ટેસ્ટ કરવા માટે ખાનગીમાં જવાની ફરજ પડી રહી છે. આ બાબતે સામાજિક આગેવાન દ્વારા વધુ એક વખત રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વિવિધ વિભાગોમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. હોસ્પિટલમાં આવેલ ઇકો મશીનમાં કોઈ ટેકનિકલ ફોલ્ટ આવતા છેલ્લા ઘણા સમયથી ઇકો મશીન બંધ થઈ ગયું છે. હોસ્પિટલમાં આવેલ ઇકો મશીન બંધ થઈ જતાં દર્દીઓને ફરજિયાત આ ટેસ્ટ માટે ખાનગીમાં જવાની ફરજ પડી રહી છે. ત્યારે ઇકો મશીન તાત્કાલિક શરૂ કરવા વધુ એક વખત સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ રજૂઆત કરી છે.
હાલમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં જે ઇકો મશીન હતું એ જે એનું ચાર્જર બળી જવાથી અને પહેલાં જે ચાર્જર હતું ત્યાંથી ગુમ થવાથી ડુપ્લિકેટ ચાર્જર જે ડૉક્ટર સાહેબ પંચાલ સાહેબ હતા એનું પોતાનું હતું, એ ચાર્જર એમાં નાખીને હલાવતા હતા, એ ચાર્જર બળી ગયો હોય અને ઇકો મશીન આજ દિન સુધી ચાલુ થયેલ ન હોય અને ઓરિજિનલ ચાર્જર મંગાવવામાં ના આવેલું હોય, કારણ કે ઇકોની જરૂરિયાત પડતી હોય એટેકવાળાને અને જે પેરાલિસિસવાળાઓને અને અમુકને જરૂરિયાત પડતી હોય તો ઇકો મશીનની જરૂર છે. તો આવું એક નોર્મલ ખર્ચાવાળી વસ્તુ મંગાવી નથી શકતા અને આજે કરોડો રૂપિયાના ખર્ચા થતા હોય તો આ ગરીબ દર્દીઓને બિચારાઓને પ્રાઇવેટમાં પરવડતું ન હોય અને પ્રાઇવેટમાં મોટી રકમ ભરવી પડતી હોય, તો મારું કહેવાનું છે કે વહેલી તકે આ કરો, નહીં તો અમે આગળ રજૂઆત કરીએ. આ બીજી વખત અમે રજૂઆત કરી પણ હજી કોઈનું પેટનું પાણી હલતું નથી. તો મારું કહેવાનું છે કે જેને અંદરમાં સિવિલ સર્જનમાં આવતું સિવિલ સર્જનમાં અને ડીનમાં આવતું તો ડીનમાં વહેલી તકે આ ઇકો મશીનનું ચાર્જિંગ મંગાવી ઓરિજિનલ અને ચાલુ કરી દે.
હોસ્પિટલમાં થોડા સમય પૂર્વે પણ ઇકો મશીનનું ચાર્જર ચોરાઈ જતા મશીન અનેક દિવસો બંધ રહ્યું હતું. ત્યારે ફરી છેલ્લા પંદર દિવસથી ઇકો મશીન બંધ રહેતા દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.